નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું Shiv Bhavani Times માં. હું છું આપની સાથે મીનાક્ષી ગઢવી. દીવ જિલ્લા કલેક્ટર શ્રીમતી સલોની રાયે પ્રેસ કોન્ફરન્સ બોલાવી ખુશી વ્યક્ત કરતા જણાવ્યું કે દિવ જિલ્લો થયો છે કોરોના મુક્ત. દીવમાં ફરી કોરોનાનો પગ પેસારો ના થાય એ માટે સ્થાનિક પ્રજાની સાથે પર્યટકોને પણ સાવચેતીના તમામ નિયમોનું પાલન કરવા જિલ્લા કલેક્ટરે કરી અપીલ.
દીવ જિલ્લા કલેક્ટર શ્રીમતી સલોની રાયે પ્રેસ કોન્ફરન્સ બોલાવી ખુશી વ્યક્ત કરતા જણાવ્યું કે દમણ દીવ અને દાદરાનગર હવેલીના પ્રશાસક શ્રી પ્રફુલભાઈ પટેલના માર્ગદર્શન અને આરોગ્ય વિભાગના અથાગ પ્રયત્નોથી હાલ દીવમાં એક પણ કોરોના પોઝિટિવના કેસ નોંધાયેલ નથી અને દીવ જિલ્લો કોરોના મુક્ત થયો છે. અને હાલ દીવમાં દિવાળીની રજાઓને લઈ લોકોનો જમાવડો જોવા મળી રહ્યો છે, જે આગામી થોડા દિવસો સુધી યથાવત રહેશે. જેને લઈ આજે મીડિયાના માધ્યમથી જિલ્લા કલેક્ટર દ્વારા લોકોને ખાસ અપીલ કરવામાં આવી કે દીવ જિલ્લામાં હાલ એક પણ કોરોના પોઝિટિવ કેસ નથી અને આવનાર દિવસોમાં પણ દીવમાં કોવિડ-19ના કેસ નોંધાય નહીં તે માટે દીવની આમ જનતાની સાથે સાથે પર્યટકોએ પણ વૈશ્વિક મહામારી કોવિડ-19ના સાવચેતીના પગલાં લેવામાં કોઈ કસર બાકી ના રાખે અને ખાસ કરીને માસ્ક પહેરવું, સેનિટાઈઝનો ઉપયોગ કરવો અને સોશિયલ ડિસ્ટન્સનું પાલન અનિવાર્ય છે. જો કે દર વર્ષની જેમ આ વર્ષે પણ દિવાળીની રજાઓ દરમિયાન દીવના અલગ અલગ પર્યટક સ્થળો પર લોકોનો જમાવડો જોવા મળી રહ્યો છે. કોરોના મહામારીને કારણે દીવમાં ઘણા સમય સુધી લોકડાઉન ચાલ્યું હતું, પરંતુ અનલોક બાદ હાલ દીવ ખાતે પર્યટકોનું મોટી સંખ્યામાં આગમન થઈ રહ્યું છે. અને ખાસ કરીને પર્યટકો દીવના નાગવા બીચ પર નાહવાનો આનંદ માણી રહ્યા છે અને વોટર રાઇડ સુવિધાઓનો પણ લ્હાવો લઈ રહ્યા છે. સાથે સાથે દીવના અન્ય ફરવાલાયક સ્થળોમાં પણ ફરવાની મજા માણી રહ્યા છે. જો કે દીવમાં આવતા જતા પર્યટકોનું મુખ્ય આકર્ષણ નાગવા બીચ રહ્યું છે, જ્યાં દેશ વિદેશના લોકોનો જમાવડો જોવા મળી રહ્યો છે. સાથે દીવના અન્ય જોવાલાયક સ્થળો પોર્ટુગીઝ સમયનો કિલ્લો, ગંગેશ્વર મહાદેવ ફુદમ, જલંધર બીચ, પોઠિયા દાદા સ્થિત પાર્ક, ઘોઘલા બીચ, ખુકરી મેમોરિયલ જેવા દીવના તમામ પર્યટક સ્થળો અને બજારોમાં પણ ટ્રાફિક જામ જોવા મળી રહેલ છે.
અને મુખ્ય માર્ગો તેમજ પાર્કિંગ વિસ્તારોમાં ગાડીઓની લાંબી કતારો જોવા મળી રહી છે. જો કે દીવ જિલ્લા એસપી હરેશ્વર વિશ્વનાથ સ્વામીના માર્ગદર્શનમાં દીવ પોલીસ દ્વારા ટ્રાફિક વ્યવસ્થા જાળવવા માટે જહેમત ઉઠાવવામાં આવી રહી છે, જેના પગલે અકસ્માતો અને ટ્રાફિક જામના કિસ્સાઓમાં ખાસ ઘટાડો જોવા મળી રહ્યો છે. જો કે હાલ દીવમાં પર્યટન સ્થળો પર પર્યટકોનો મોટી સંખ્યામાં ઘસારો જોવા મળી રહ્યો છે, જેને લઈ દીવ જિલ્લા કલેક્ટર શ્રીમતી સલોની રાયના માર્ગદર્શન હેઠળ દીવ આરોગ્ય વિભાગના તમામ પર્યટન સ્થળોનું સેનિટાઇઝેશન કરવામાં આવી રહ્યું છે. તમામ લોકોને માસ્ક પહેરવું, સોશિયલ ડિસ્ટન્સનું પાલન કરવા અનુરોધ કરવામાં આવે છે અને તમામ નિયમોનું યોગ્ય પાલન થાય તે માટે દીવ પ્રશાસન દ્વારા એક સ્પેશિયલ ટાસ્ક ફોર્સ બનાવવામાં આવી છે, જેમના દ્વારા જાહેર સ્થળોની મુલાકાત લઈ જે પણ લોકો નિયમોનો ભંગ કરી રહ્યા છે તેમને દંડ પણ ફટકારવામાં આવી રહ્યો છે.
हमारे माननीय प्रशासक श्री प्रफुल्ल जी पटेल के मार्गदर्शन में और हमारे हेल्थ डिपार्टमेंट के अथक प्रयासों से दीव ज़िले में आज की तारीख में ज़ीरो पॉजिटिव केसेस हैं, तो हम वापस से कोविड फ्री डिस्ट्रिक्ट के स्टेटस पर पहुंच पाए हैं। तो अब हम आने वाले इन कुछ दिनों में टूरिस्ट का बहुत ज़्यादा इनफ्लो एक्सपेक्ट कर रहे हैं। न्यू ईयर और लाभ पाचम तक हम लोग टूरिस्ट का यहाँ पे मूवमेंट काफ़ी बढ़ गया है। तो लोगों से ये अपील है कि कोविड महामारी के चलते अपने प्रिकॉशंस को किसी भी तरह से कम ना करें। सोशल डिस्टेंसिंग और मास्क हम हर वक्त पहने रहें और इंटेंसिव सैनिटाइजेशन, डिसइंफेक्शन ड्राइव्स हमारी तरफ से भी चालू हैं, मगर लोग कोविड अप्रोप्रिएट बिहेवियर के साथ ही दीव के टूरिज़्म को एंजॉय करें। हम लोग टूरिज़्म को फैसिलिटेट कर रहे हैं, मगर साथ ही साथ हमें सारे प्रिकॉशंस भी रखने हैं ताकि जो एक स्टेटस हमने पाया है दीव में, वो वापस से किसी भी तरह का कोई सेकंड आउटब्रेक ना आए। इसलिए लोगों से अपील है कि वो पूरी सावधानी के साथ इस टाइम को एंजॉय करें। अभी जो टूरिस्ट इनफ्लो बढ़ा है, उसमें हमने स्पेशल डिसइंफेक्शन ड्राइव्स चलाई हैं। स्पेशली जो टूरिस्ट प्लेसेस हैं, उसमें हम लोग सुबह शाम डिसइंफेक्शन करवा रहे हैं ताकि जितना भी हो सके हम इस महामारी को फैलने से रोक सकें। और मास्क को मैंडेटरी रखने के लिए भी हमने स्पेशल टीम्स डिप्लॉय करी हैं, जो इंश्योर कर रही हैं कि जो भी टूरिस्ट यहाँ पे आ रहा है या जो भी लोग बाहर घूम रहे हैं, वे लोग मास्क हर वक्त पहने रखें। और अवेयरनेस के लिए भी हमारी टीम्स डिप्लॉयड हैं जो लोगों को ये बता रही हैं, पुलिस भी डिप्लॉयड है। तो ये सब एफर्ट्स हम यूटी एडमिनिस्ट्रेशन की तरफ से है कि लोग कोविड अप्रोप्रिएट बिहेवियर के साथ अपने यहाँ का टूरिज़्म को एंजॉय कर सकें।
દર્શક મિત્રો, દિવ જિલ્લો થયો છે કોરોના મુક્ત અને તેને યથાવત રાખવું એ આપણી પણ ફરજ બને છે. માટે સાવચેતીના તમામ નિયમોનું પાલન કરો અને સ્વચ્છતા જાળવી પ્રશાસનને સહયોગ આપો, એ જ Shiv Bhavani Timesની પણ અપીલ છે. દર્શક મિત્રો, જો આપને અમારી ચેનલ પસંદ આવી હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટ કરો અને બેલ આઇકોનને પ્રેસ કરવાનું ભૂલશો નહીં.